સુજલામ સુફલામ કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતોએ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે બેઠક કરી. દિયોદર, લાખણી અને થરાદ પંથકમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ખેડૂતોએ ધરણા કર્યા બાદ પણ પાણી નથી છોડાયું. ઉનાળુ સિઝનમાં વાવેતર કરેલ બાજરીના પાકને ભારે નુકસાન થતી હોવાની ભીતિના પગલે ખેડૂત આગેવાનોની રજૂઆત. જિલ્લા ભાજપ પ્રમુખે પણ જલ્દી પાણી છોડાય તેવી આપી ખાતરી. ખેડૂતોને ખાતરી આપ્યા બાદ ધરણા પણ ખેડૂતોએ સમેટી લીધા હતા. ધરણા સમેટ્યા બાદ પણ સુજલામ સુફલામ કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતોમાં રોષ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયકોર, કાંકરેજ, બનાસકાંઠા.
પાણી ફરી જાય છે, આખો પાક સફળ થઈ જાય.
પાકે નકર તો દોડા રહેશે એમ.
અમે સાહેબ શું વાવેતર કર્યું પરું આ વીડિયો હબલ્યા કને, એટલે વાવેતર થોડુંક વધારે કર્યું પરું. હવે પોત તો નહીં મળે.
અને હવે ઉનાળામાં સાહેબ જોઈને વિચારીને બધું કરવું પડે, કેમ કે ઉનાળો તો પાણી સરકારનો હાલવાનો નિયમ નથી.
ખાતર બાતર
પણ હાલ્યું એટલું ધન્યવાદ છે.
ત્રણ વર્ષ આવતું હતું હજી આવે.
માગે છે. હા,
આટલા વર્ષ મજા કરી.
ને કારી
એક હજાર ફૂટે અત્યારે પોણી ના હોય.
બધી ખબર હોય સાહેબ, એવો રહે છે કે લે.
અત્યારે.